ખબર ગુજરાતમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જાફરાબાદ પંથકમાં સિંહોની વધતી સંખ્યાના કારણે તેઓ હવે જંગલ છોડીને ગામડા તરફ જઈ રહ્યા છે એવા દ્રશ્યો જે છે એ અત્યારે જોવા મળ્યા છે. અને જાફરાબાદના મોટા માણસા ગામ નજીક આવેલા ડુંગર પર વરસાદી માહોલ વચ્ચે બે સિંહણ લટાર મારતી જોવા મળી હતી. ત્યારે વરસતા વરસાદમાં સિંહણની આ હાજરી સ્થાનિક લોકોમાં કુતૂહલ અને ચિંતાનો વિષય બની હતી. સિંહણના આ આટાફેરાનો વીડિયો કોઈ સ્થાનિક વ્યક્તિએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધો હતો, જે હાલમાં વાયરલ થઈ રહ્યો છે. સિંહોની વધતી અવરજવરથી ગ્રામજનોમાં સાવચેતીનો જે માહોલ છે એ જોવા મળી રહ્યો છે. સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામમાં કપિરાજનો આતંક ફેલાયો છે. ત્યારે આઈઆઈએફ ગોલ્ડ લોન ઓફિસ અને એસબીઆઈ બેંક તેમજ એટીએમ પાસે બે વાનરોએ દહેશત મચાવી દીધી હતી. ગ્રાહકો પર દોટ મૂકતા કેટલાક લોકો એટીએમમાં ઘૂસી દરવાજો બંધ કરી બચ્યા હતા. ત્યારે સતત બે વાનરોનો ઉપદ્રવ વધતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે વન વિભાગને પાંજરું મૂકી વાનરોને પકડવાની માંગ ઉઠી છે. જ્યારે આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.